નમસ્કાર, 24 ન્યૂઝ ગુજરાતમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા જોઈએ આજના બ્રેકિંગ ન્યૂઝ. રાજ્યમાં
પાટણ જિલ્લા પોલીસને લાંછન લગાડતો વીડિયો આવ્યો સામે. પોલીસ યુનિફોર્મમાં જ પોલીસ કર્મચારીઓ ભૂલ્યા ભાન. હારીજમાં પોલીસ યુનિફોર્મમાં ત્રણ પોલીસ કર્મચારીઓએ દેશી દારૂની માણી રહ્યા છે મજા. સાંતલપુર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ યુનિફોર્મમાં જ દેશી દારૂની મજા માણતાનો વીડિયો વાયરલ. સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે કોન્સ્ટેબલ અને પીએસઓમાં બજાવે છે ફરજ બજાવતા હતા ચંદુ ઠાકોર, વિષ્ણુભાઈ રાહીભાઈ, ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર, પાટણ. પાટણ જિલ્લા પોલીસને લાંછન લગાડતો વીડિયો આવ્યો સામે. પોલીસ યુનિફોર્મમાં જ પોલીસ કર્મચારીઓ ભૂલ્યા ભાન. હારીજમાં પોલીસ યુનિફોર્મમાં ત્રણ પોલીસ કર્મચારીઓએ દેશી દારૂની માણી રહ્યા છે મજા. સાંતલપુર પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ યુનિફોર્મમાં જ દેશી દારૂની મજા માણતાનો વીડિયો વાયરલ. સાંતલપુર પોલીસ સ્ટેશન ખાતે કોન્સ્ટેબલ અને પીએસઓમાં બજાવે છે ફરજ બજાવતા હતા ચંદુ ઠાકોર, વિષ્ણુભાઈ રાહીભાઈ, ભગીરથસિંહ જાડેજા, સાંતલપુર, પાટણ.